તાપી જિલ્લાના પ્રાથમિક સદસ્યતા અભિયાનનો સોનગર ખાતેથી શુભારંભ આ સદસ્યતા અભિયાન સોનગઢ અગ્રેસન ભવન ખાતે રાખવામાં આવેલ હતો અને અહીંથી સદસ્યતા અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો આ કાર્યક્રમમાં તાપી જિલ્લા પ્રભારી માધુભાઈ કથરિયા નિઝર વિધાનસભા એકસો બોતેરના ધારાસભ્ય જયરામભાઈ ગામિત તાપી જિલ્લા પ્રમુખ મયંકભાઈ જોશી મહામંત્રી રાકેશ કાચવાલા સુહાગ પાડવી નિલેશ ચૌધરી તાપી જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા સોનગઢ નગર પ્રમુખ હેતલભાઈ મહેતા નગર મહામંત્રી રાજુભાઈ ભાવસાર મિતુલ ગામિત નગરના હોદ્દેદારશ્રીઓ

ગઈકાલે મુખ્યમંત્રી શ્રી અને સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અમદાવાદ મુકામે સમગ્ર રાજ્યનું સદસ્યતા કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો અને આજે અમે અમારા તાપી જિલ્લાની આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે અમારા જિલ્લાના ધારાસભ્ય અને આ સદસ્યતા અભિયાનના સહસંયોજક એવા માન્ય ડૉક્ટર જયરામભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાલમસિંહભાઈ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી મયંકભાઈ ત્રણે ત્રણ મહામંત્રીશ્રીઓ આ સોનગઢ શહેરના પ્રમુખશ્રી અને સૌ અત્યારે આગેવાનો હાજર છે આજે આ અભિયાન દ્વારા અમારા જિલ્લા પંચાયતના સભ્ય અને માનની ધારાસભ્યોને અમારા પ્રમુખશ્રી સદસ્ય બનાવી અને આ અભિયાનની અમે શરૂઆત કરીએ છીએ આશરે તાપી જિલ્લામાં કેટલા સદસ્યો બનાવવા આપણો ટાર્ગેટ છે આમ તો અમને કે રાજ્યના ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિધાનસભાથી એક લાખનો લક્ષ્યાંક આપવામાં આવ્યો છે અને મને શ્રદ્ધા છે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની મહેનત નિષ્ઠા અને પ્રમાણિકતાથી અમે બે લાખનો આપણો પાર કરીશું આપને શું લાગે છે સદસ્યતા અભિયાનથી પાર્ટીને શું ફાયદો છે ચોક્કસ દુનિયાની એક માત્ર મોટામાં મોટી પાર્ટી અને જેનો નિયમ એવો છે કે દર ચાર વર્ષે અથવા છ વર્ષે આ સભ્યતા બધાની પૂરી થાય છે અને નવે શક્તિ દરેક સભ્યને સભ્ય બનાવવામાં આવે છે જેથી ઘર ઘરે જવાનો સંપર્ક ખૂબ મોટી સંખ્યામાં થાય છે જેના લીધે કાર્યકર્તાઓમાં પણ જોવા મને ઉત્સાહ આવે છે યુવાઓને પાર્ટી તરફ આકર્ષવા માટે વિચારધારા સાથે જોડવા માટે શું વિશેષ આવે છે આ સદસ્યતા અભિયાનમાં અમે સમગ્ર કોલેજો મોટી અઢાર વર્ષથી ઉંમરના યુવાનો આના માટે જુદા જુદા કિયોસ્ક અને અન્ય કાર્યક્રમો દ્વારા યુવાઓને અમે આકર્ષિત કરી અને અઢાર વર્ષ ઉપરના તમામ યુવાનોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાના છે લોકોને એક લાઈનમાં જો કહેવું હોય તો કેમ જોડાવું જોઈએ ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી ફક્ત રાજકારણ કરતી નથી પણ દેશ માટે અને રાષ્ટ્ર માટે કામ કરે છે એટલે ફરજિયાત ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું એ આપણી પ્રામાણિક ફરજ છે रिपोर्टर मनीष ज्ञानचंदानी तापी